અરે તું પમદાર વાળો ને?
તું પમદાર વાળો નાખ્યો તો ને?
પણ તું પમદાર
પમદાર વાળો,
પણ તું પમદાર મને કેવી રીતે હાથ અડાડે તો લે? હા,
પમદાર વાળો તો.
અલે પણ અલે તું ઉભો રે, અલે તું ઉભો રે, અલે તું મને છોડતી એક વખત. અલે પણ તું ઉભો રે, અલે તું શાંતિ રાખ. તું મને અડી ગયો છે ને, હવે જો હું તારી હાલત કરી, હવે તું જો ખાલી. અરે
તું હતો ને?
હા, તો ના નથી પાડી રે તો મને તું ઓગળી ના અડે તો હલે. હા, તને ના નથી પાડી મી? હા, તને ના નથી પાડી? હલે, તને ના નથી પાડી મી? હલે હલે, લાગે છે મને મારા હે ને હવે ઉલારવો જ પડશે, ને નહીં મેળ આવે. લે આ તો બસ ચોટીયો તો ઓન થઈ ગયો છે.
તો પાડી દેવો.
અરે પેલો ચોટીયો તું તારી કરતો હતો ને, અમે બે લડવાને તે ઓહન થયો છે મારા.
આ તો બોલા મેલી પાડી દેવો.
હા કાંઈ ઉભો રહે, અડે નહીં.
હા, ત્રણ દાડાનો ઘાટમાં
સીધો સીધો રહેજે, નકર છે ને
હા, એ તો ઘાટ તો ઘાટ બધું કરો. હા, કહી દે, બોલે એવું હતું, હું હતું લડતા એમ નામ તું તારી કરતો હતો.
તું તારી કરે મને.
આ ઘાટમાં જ દેવો. આ તો પાડી દેવો બોડા પથરો મેલી.
હાર શાંતિ કર. હા, એમને બેપો બેપો નાહી દે ટેખાડા બેખાડા. અને એ તો બે માણસ બોલાવીએ છીએ ને પેલી એ કરીએ છીએ તો હુરજુર લડશે, કોકનો ફોટો ફૂટી જાય તો દવાખાના ઘરે કોઈ વધારે કેસ થાય ને બધું પેલી થાય, એના કરતી બે બે
હું જેલમાં જાઉં પણ બોડું ફોડ નાખું.
એ પછી તારે જવું જ જજે. બે માણસ બોલાય અને બે માણસ એને બોલાય અને થાળો કરી નાખો, લડવાના ના હોય આ ઉતરા.
હું એકલો જ છું અને અરે મને મહી નાખશે.
ચિંતા કરે નહીં.
ત્રણ દાડાનો આજ ઘાટમાં આવ્યો તો તમે વચમાં પડી ગયા.
હા, તું ચિંતા કરશો ને, બે માં એક કઈ બે માણસ બોલાય, બે માણસ એને બોલાવે અને એનો નિવેદન કરી લઈએ. હેલો, એ તો કોઈ કોઈ લડાઈ નહીં, બે માણસ તમ તાર લાય, તાર જે કૂતરાતું છે ને એનું સમાધાન કરી નાખીએ. હેડ.
અમારે કોઈ લેવાનું નતું, પણ આ તો ખાલી ખબર ને તોય મને કે તું તારી એમાં ત્રણ દાડાનો હાથ ભેગો થાય તો બોડામાં પથ્થર મેલી પાડી દેવાનો હતો.
એ તો પછી હું એને લઈ જાઉં તો તને બે માણસ લઈને આવે, એ તો એને કેવડાવું, એ સમાધાન થઈ જાય. હેલો,
ઈ જગ્યાએ સમાજ ભેગું કરો હો.
એટલે ચોકડી છે ઈકણ આવે, બધા ભેળા થાય છે ને એ ગમે તે મળી જાય.
હા
હા, ઈકણ સમાધાન થઈ જાય. તું તમ તાર બે માણસ લઈને આય, હું આને લઈને જાઉં છું ઈકણ.
હા, હેરો બે માણસ લઈને આવો હું.
લે.
હેરો, આ તો પથરો હંગાત લઈને જવાનો, બે માણસ હંગાત એનો ભોડું ફોડવાનું આજ એને ભોડા મેલી પાડી.
હવે જોવો મારી વાત બ્રો, હવે છોટુભાને હું મારો જ, પણ હું યોના કરતી મોટો, બરાબર?
હા, પણ મારવાનું તો છો, પણ ઝઘડાનું તો કોક મુરાડું હશે કે એમની લરમ લડા થતા હતા.
એ તો તું તારી કરતો હતો કે એટલે લડ્યા, પણ આ તો ગામમાં વાતો ચેવી થઈ ખબર હે કે મોટો તું હતો તને ખબર ના પડે.
હા હા, એવું હે?
ઓવ, એટલે મી પછી એને માર્યો ને, એટલે પછી છોકરો છે એમ કરીને જવા દીધો મી.
હારામાં હોય કે બે છે તો હોય, બે માણસ લઈને આવશે. ચાલ ચોકડી આવી ને હોય બે, એટલે હમણાં આવશે કે સમાધાન કરી દેવું.
હા તે
જો સમાધાન થયું તો થયું, નકર પછી તારે જોવાનું નહીં, ન જોવાનું.
એટલે નહીં પટે એટલે.
એ તો તું ચિંતા કરે નહીં, આ તો હું તને જ કહું, એ તો સમાધાન થઈ જાય હોય બેસ્યું ને એટલે કમ્પ્લીટ થઈ જાય, કદી ઓગળીએ તને નહીં અડાડે એવું સમાધાન કરી આલશું.
હા હા હા, નકર સમાધાન તો કરવાનું જ છે પાછું.
હા, તે સમાધાન તો થઈ જ જા.
હા તે સમાધાન હું જોવું કરાવવા હેડો તમે સમાધાન.
માણસ ગામમાં જઈએ તો ગામમાં નહીં ને બધું માણસ જ્યો તા કરનારા બે માણસ ઉભા પડશે મારે. અને પેલા તો ઝઘડા લડવા માટે બેસી ગયા.
તું કે
પેલો આયે જો, ચોટીયો આયો જો.
અલે એવું કર્યું મોણસ લબન કે તો લાવે બે જણ મોં અને ચેન્નો રોશી રાખ્યો ને મારે મોડું થાય પછી જવું હું એ.
તમે બે આટલાથી હલતા નહીં, હું માણસ લઈને આવું હાલ બી બે.
હા હા, તું જા લેતો આય, જલ્દી કર જલ્દી.
તું તો આગો જતો જ નહીં, નકા તો પછાડી પોઈન્ટ કાઢવાનું તાર તો.
એટલે એમ તો એવા તો પસાર્યા વાળા તો ચોય ફેંકાઈ ગયા લે.
અલે એક બોલ તો બોલ તો.
હમણાં આવું હાખા, હમણાં આવું, શાંતિ રાખ.
હારું તું જો જતો હોય જા ને કે હમણાં. તમે હંગાત હતા ને એટલે હું કીધું ને, નકર મને આજે મહી નાખો જ પથરો લઈને.
હા, એ તો હો મારવા દે, એ તો હમણાં થઈ જાય બધું, એ તું ચિંતા કરે નહીં. એ
હા તે હવે જોઈએ કેટલો સમય લાગશે તે આમાં.
તો હમણાં બે માણસ લેતા ચાલે, બોલાતો હોય માણસ.
હા
હમણાંથી તો દાડા બગાડી રખડવાના ધંધા ચાલ્યા છે, કોઈ હરખાઈ આવે કોઈ કોમ ધંધો કે
આ શોખ સમાધાનનો શોખ મેળ આવ્યો હોત તો મળો જ હોત 25 રૂપિયા, પણ સારું છે સમાધાન શું ઝઘડા ટાઈમ મળતા નહીં,
તો ફોન બોલે નહીં આવતો કોઈનો.
કોઈ ફોન કે કશું આવતું નહીં.
પાછલો એક મહિનો થઈ ગયો.
એક ખાલી એક સમાધાનનું મિટિંગ શોખ ભેગી થયું હોત ને તો 12 મહિનાના રોટલા. વચમાં એક ફોન આવ્યો તો પાછા હોમમાં પોલીસ કેસ થઈ જાય રહે. એટલે અમે જો સુધી પોલીસ કેસનું આપણે પતે નહીં ને ત્યાં સુધી આપણે કોઈ વાત કરાય નહીં. અને મેં વાતે કરી હતી પણ કે અમારે તો કેસ થઈ ગયા તે અમે તો કે કોર્ટમાં લડી લેવું.
હું તો કુકરો લઈ લઈને ફરી ફરી થાય છે, પણ કુકરો કોઈ ગોઠવવા વાળો મળતો નહીં.
આવશે હવે આગળ ચોક ચોકડીઓમાં જઈએ તો આની હોટલ કોર્ટમાં લડવાની વાત તો આવી, એટલે એમાં હોય ને આપણે હાલ કોઈ કહેવાય નહીં.
અને હું કહું કદાચ કોઈ મળી જાય ને તો હરખાઈ લઈ જાય ને આખા મહિનાની.
મહિના 12 મહિનાના રોટલા લઈ લેવા,
ઓહો, પોસમન દ્વારા તો આવવા જ જો હબર.
પણ એવો ઝઘડો જોવો કે
ચોકણ હતા બે જણા તમે?
અમે તો બહાર નીકળ્યા.
ક્યાંથી આવીએ છીએ અમે તો ચોકડીઓમાં હોટલે જઈએ ચા પીવા.
નોકરી તો કેમ જવાનું? આપણે પેલા બહાર જવાનું નહીં,
ચોકડી મને તો ખબર નહીં, તઈ શું કીધું હો મને?
એટલે આપણે તો હોટલે ચા પાણી કરીને બહાર જવાનું એક ડખલામ
અને હું તો મને ઘેર હોગીને આવ્યો.
હા તો જઈએ શું હતું.
છે.
એક તો ઝઘડા બાબતે કોમ હતું એમાં
અમે તો આજ બહાર નીકળ્યા.
તે કાલ જજો કે આ ઘરનું ગોમમાં પેલું પતાવવાનું હોય.
તો પેણે ઇમરજન્સી અમારે જવાનું હતું યાર.
હા, ઈવન ફોન કરીને કાલનો દાડો હરું કહી દઉં એમ કયો.
તો ભાઈ
એટલે પણ બે ભાઈ લડી મળ્યા છે તે બેનો રાગ કરાવવાનો છે અમારે.
એ તમારી વાત સાચી છે. અમારે તો કલાક જ થાય, વધારે ના થાય.
હા તો જબરા ભાઈ તારે આપણે એક કામ કરો, પેલું આનું પતાવતા જઈએ.
હા તો અભરો હું ફોન કરી કે પૈસા તો આવો ભર.
પૈસા તો હાલે જ નતા ને, ઝઘડા લડવા બે પૈસા નહીં હાલવાના એ તમે.
ઓહો, નકર અમારે તો બહાર જવાનું, ઈકન તો અમારે હારી હરખાઈ આવી તો પણ તું વચમાં ઊભો થઈ ગયો ને પૈસા તો જે ડખલો એ પતાય છે, પણ પૈસા તો હા મારા.
હા હેલો, હા હેલો, હા
તારે ગમે તે જેવો છે ને બધું પતાવી દો, પણ પૈસા તો આ પહેલી બોલ પછી કહેતો ને કે આજ નહીં ઓમ નહીં આ બધો ગોણ નહીં હા ભરીએ.
હા હા. પણ તમારે પૈસા દાડી કેટલા દાડાની? એક દાડાની
આમાં દાઢી બારી કોઈ નહીં, એ તો એ જઈને કેટલામાં પતાવે એ પણ મને અમે કહેવું.
એવું હે?
ઓહો
હા, આપણે ચોકડી આપણે ગામની.
ચોકન જવાનું? હા, સરસ ચા બા પીએ અને પછી કામ કરીએ.
તાન
હમણાં ખબર કશાના સમાચાર આવતા નહીં. કોઈ મહિના દોઢ મહિનાથી કોઈ ઝઘડો કે ટંટો કે કશું કોઈ સમાચાર આવતા નહીં. ગોમવાળા શીખર શું કરે છે ને શું નહીં, એટલા ને એટલા શીખર લડી ખાય તો બધું વેણી ખાય. મને ગોમમાં તો જવા દે, હું નિર્ણય લાવે છે, હું સમાચાર મળે છે એ તો હોભળવા તો મળે. કમુભાઈ બેઠા છે તે હવે. એટલે કમુભાઈ શું કરો છો રે?
હા, હવે બે છીએ અને હવે તમે હવે બેહો તો વાત કરી છે મારે.
હા, હાની વાત? કોઈ સમાચાર નહીં, કશું નહીં, એમની હું બે હારીને વાત કરો તમે.
અરે ભાઈ, એક ઝઘડી આવી છે, ઝઘડો
બેહો તો ખરા તમે, કોઈ
હા
તે.
બેહો.
હા, બે લે લે, આ બે
એટલે પથરા ઉપર જ બેહવાનું મારું તમારે.
ઓ ભાઈ યાર, આ તો નહીં ગોડ બગડે તો.
એનું સમાધાન કરવાનું છે. એક ઝઘડું આવ્યું,
હા.
એક સમાધાનની વાત છે તે પેલા હેડો, હું તમને વાત કરી દઉં બધી.
લે હેડો.
તું શું આવે?
તમારા હંગાથી.
એ તું પેલા બેસ, હું હોય તો વાત કરી દઉં, જા. એ બે જા, હું વાત કરું.
તે એકલા એકલા હું વાતો કરો?
એ તો મારા કહેવું પડે કે આવવાનું છે કે તું તમ તારી બેહી જા, જા.
પણ ઝઘડો મારો છે યાર.
અલ્યા હો, તારો ઝઘડો રહ્યો પડી, તું બે એ તમે ગોઠવી દે ને કાંઈ મોજ જતું રહે તો ખોરવા ચો જવાનું, તું જા. તેના હાથમાં આવ્યો આટલા ઘરે ઘણા પેલી એક કરતા હતા તે તોય હાથમાં આવતું નતું ને વળી એક મુરાડી હાથમાં.
હા, અરે ના કરીને તો હું એ કીધું લાય હું ગામમાં જઈ આવું, ઓટો મારી આવું, કોઈ સમાચાર બમાચાર મળે તો વળી ચોક ઝઘડા બગડાનું સેટિંગ થાય તો કીધું તો હરખાઈ આવી જાય 25 રૂપિયાના.
એ તો વાત જ કરું તમોન કે બે જણ લયા લડ કરતા હતા, વળી પકડ્યો કે લે હું સર તે કે મૂકી દે હેરો, બે માણસ બોલાવીએ, તું હેરે બોલાવશે બે માણસ, એમ કઈ સમાધાન કરીને બેહાયો છે તે આપણે બે થઈએ અને હેરે બે લાખ માણસ લાવે.
હા,
એ આપણે પાસે મથીને આ પાટી હાથમાં આવે તો લૂંટી જ લેવાનો છે, ફરી ના લડો ઝઘડો જ ના કરે.
એટલે કોણ છે? એટલે હું કહું છું, હું તમને કહું છું, પાર્ટીનું મને નામ તો આલવું પડે કે હા કોણ છે પાર્ટી એ તો ખબર પડે કે.
એ તો ઈકણ બધી ખબર પડી જા.
હા, લે હેડો, એટલે સીધે પૂછીએ ખબર પડે.
નહીં તો છે એ તો લઈને આવશે.
તો હોય જ રાજીઓ ભેગું કરવાનું.
ઓહો, એ તો ઓયકણથી નક્કી કરીને જવું પડશે આગળ.
હા, તો બોલાવો તો માણસો છે તો ભેગા કરો.
તમે ચાંદ ના જ્યાં તે
એ
જ્યાં તમે ચાંદ ના
અમારા કોમ ગયા હતા લ્યા, બધું તારે શું જફા કરવાની આવે?
એ તો મારા બે માણસ મને વાત કરવી હોય, મારા જે બે વાતો કરવી હોય એને કરવી પડે કે ના કરવી પડે? એટલે તું એક કામ કર, અમે બેસીએ ને તું અમે કોઈક પૈસા પૈસાનું કર, પૈસા જોઈશે અમે તો.
હાથ ઉપર જોઈશે પેલા,
પૈસાનું તમે ચિંતા કરશો નહીં.
ચિંતા નહીં, પેલા હાથ ઉપર હાલે તો જ આગળ હેડા, નક બાકી નહીં હેડે.
તમે પૈસાની ચિંતા કરશો નહીં, પૈસા તો તમે માગશો ને એટલા હું આલે.
જાઓ પોતા હેર પૈસા લઈ હેર તું,
અલે પૈસા પૈસા હું કરો, પૈસા તો હાર્યા જો, પણ પેલા મારું કોમ તો કરો તમે.
હારો હાલા માણસ એટલે કોમ એમની ના થાય.
તારું કોમ થઈ જા.
કોમ પેલા પેલા માણસ જમીન કરે એને પેલા પૈસા હાલ, પૈસા આગળ હેડે.
હા તે
લે આયા ને જબરો ભાઈ ને આમાં.
ના એમ બે હા તો બે યાર, પછી વાતચીત કરીએ.
લ્યો. એ તો
એ આવો બધા.
એ બે હા ભાઈ જબલા ભાઈ બે હા, તો તાણે પરભાળા તો થોડા તેડાયા છે ભાઈ કન
આ તો ઘરના જ છે બધા.
અને આવી જગ્યામાં આપ્યો ઓહો યાર, ચોકડી પર સારું કે બધી પબ્લિક
લેતા પથરો પથરો
એ તો પછી જોઈએ યાર, આગળ જવાનું થાય તો આગળ જવું.
ચાની હોટલ હારું બાજુ.
પેલા હોટલ વાળા કે ચા મોકલાવ પેલા.
ના હોય કન પેલું ઠળાવ બળાવનું બેહીન હરખાઈ
એ ચા તો મંગાવીએ છીએ.
આ ભાઈ બે વાતો કરો ને પછી બધી તાબાની બધી વાતો કરીએ હે.
કરો પેલું.
પેલા બે હો.
પેલા ચા પીવો કે પછી આગળ હેડાય? ચા વગર મજા ના આવે.
ચા તો હમણાં મંગાવી.
તો જા પેલા ચા બતાય પાલું.
મેં કીધું ચા મેલો.
પાણી પીવો હા, અને ચાનો ઓર્ડર આલીને આવ્યો.
એ આલા જબડા ભાઈ આલા એ રહેશે નહીં તરસ્યા ત્યાં આવીને ગોગળો હું કહી ગયો.
પાણી મફાના ચા માં તો પીવાનું.
બસ આમાં તો પીને આવ્યા હતા ઘરે
એટલે લઈ જા લે, પાછું નહીં કોઈને પીવું.
હવે લાજે લોટી હું જોઉં.
બસ પી લ્યો ને.
લે છોટા, હું હતું બોલજે.
લ્યો આગળ હેડવા દે તો કોઈક ખબર પડે, કોઈક વાતચીત કરે તો કોઈક ખબર પડે કે એમણે ઉબળે બે હારી રાખીને શું ઊભું થાય.
ઓ ભરો એ બધી પછી પેલા
ભાઈ અમારે ઈયોન હું હતું હું નહીં ગાયા વગર શું ખબર પડે હવે?
એ ગાવું નહીં છોટા, પેલા વ્યવહાર કરવા માંડજે.
હા, એટલે શું કરવાનું હવે વ્યવહારમાં કરીને?
એ પછી બે
કોઈ લોબુ હેડાડવાનું હોય કે ટૂંકામાં પટાઈ દેવાનું?
લોબુ છે ડરવાનું, લોબુ છે ડરવાનું.
એ લોબુન ટૂંકાની ખબર નહીં હાલ. તમે બેહો પેલા લઈ લો કે હવ હવનો વ્યવહાર યાર.
એ
હા,
હા, પૈસા પૈસા લાવ્યો તો હે મટરવાનું હોય તો તાર લાય.
આજે પૈસા તો હું આલુ, ચિંતા કરશો નહીં તમે.
હાલ લાય પૈસા હે, નકર કોડા તળિયે
હાલ તો હજાર હજાર પકડો તાન.
5000 પેલા લાય,
ઊભો થઈને આવ્યો આ બાજુ.
તારા.
હાલ તમને 2000 રૂપિયા જ હું આલે, વાત કરું ચોખ્ખી.
5000 લાય પેલા અમારી મજૂરી
લ્યો આ 2000 રૂપિયા તમને બે.
આ 2000 માં
2000.
લાય.
લ્યો,
હા બેહમ
લાય લે 5000.
લ્યો.
હા, 5-5 હજાર રૂપિયા તો આવ્યા બે એ પાલટીઓના.
લે છતાં પકડી રહ્યા આપણે.
અમે એમ કરો, બે એ પાલટીઓના 5-5 હજાર રૂપિયા આલ્યા એટલે હાલે હું હામાં આલ્યા? એ અમે આલ્યા કે મજૂરી આવી તો પેલા બે.
એ મજૂરી આવી એ અમે એવું તો બાકી હજી
હા, તો બે ઝઘડા લડવાના પછી તમારે ફોન રાખો.
લે તમારા પાસે રાખો કે હું મારા પાસે રાખું?
એ બાકી ભાઈ. આમાં બીજા 2-2 હજાર રૂપિયા લાય છોટા.
એ તો હમ ઉતાર ગયેલા બે મુકા બધા ભેગા કરી. હા, તો લેતો તો જાય ચેનલ ચાલુ કે લેતો તો જાય ચેનલ.
ચલો
થઈ ગયા 2000.
લાય 2000.
હમણાં હજી તો લેવાના.
તમે માગશો એટલે આલે, પણ ઝઘડો મટાડવાનો હ,
2000 લાય.
પેલા તમે ઝઘડો હાલ થયો હતો એનો નિકાલ તો લાવો તમે પેલા.
એને મારવાનો હો ભેગા કરી.
હા, હવે કંજુ કે તો ત્યાં હાથમાં આયા તું બે એ બધું 1000 રૂપિયા
સારું લેજે ભાઈ, આ મોન છે નહીં. લે પકડ.
ભાઈ, તમે તમારી પાર્ટી લઈ જઈને પેલો હો બતાવજો હું કેવું થાય એનું ગોણું. એની વાતો લેતા અમે અમારી વાતો લઈ લઈએ.
લે ભાઈ, તમે ભાઈ લઈ લેજો ભાઈ.
લેજે તને ચલે.
લે ઊભો થાજે, બે વાતો કરજે. હું ગોટ છે.
જો હવે મારી વાત સાંભળો તમે.
બોલે.
આ છોટુભા હતા કે
આ ઝઘડાનું મૂળ બતાય, ચમ ચમ ઝઘડો થયો તો?
હું હેડે જતો.
શું કારણ તમારે ઝઘડા થયા હતા?
હવે આ છોટુભાઈ છે ને, અમે બે જણા જતા હતા, બરાબર?
હા, ઓ
તે હોમુથી આવતા હતા ને હું હોમુથી જતો હતો, તે અમે બેહોના ખભા હિસકોને તે એમાંથી પછી અલ્યાન પોલ્યા કરવા માંડે, એટલે પછી એમાંથી મોટો ઝઘડો થયો ને પછી ઈટા લઈને મને મારવા આવ્યા.
હા હા હા, એ તો પછી ઈટ લઈ હોમો તો એટલે તું મારા પાસે તો આવ્યો એ તો મને ખબર હ. અમે એ જ ઝઘડો હતો કે કોઈ આગળ પાછળ તો બીજી વેર તો નતું કે?
ના, બીજું કશું નહીં.
હા, એ તો મટાડી દઈએ અમે.
આ
અમે કઈ હેડતો થા અને એ સાઈડમાં ઊભો રહેજે, અમે બે વાતો કરીને આવીએ જા.
સારું હેડો.
અલોઠો ઉભો રહેજે પાછો આગો.
તો પાછો પેલો રીહમાં ગાલી રહ્યો છે, પાછો હો રાખજે. લે બોલો, શું કરશું મફાભાઈ? આમાં મથીના ઝઘડો હાથમાં આવ્યો તે આપણે ઠરવા દેવાનો નહીં આ ઝઘડો.
આમાં ઝઘડામાં તો આમાં કોઈ દમ તો નહીં, પણ તો એ 10-12 દાડા તો ખેંચો, જે મજૂરી ઊભી થઈ એ.
નહીં જ. હા હાથી
અને હો અમારે માણસ એ વાત છે, જબરો ભાઈ પેલો સાધો ભાઈ બે બે વાત છે.
એ કોઈ ઠરવા દેવા નહીં.
હા, તો એ કોઈ ઠરવા દે એવા નહીં, પણ તો એ લે હેડો તો ખરા, એનો હું નહીં આવે છે.
હોકા હો ધોવાઈ જતા ખબર પડે, ફરી ના હોમાય ના પડે.
હા
છોટા, આ તો વાત નહીં પટાવી ટૂંકમાં.
હા, પટાબાની હે, નહીં પટાબાની હે, બે કરવાનું.
ચમ નહીં પટાબીન પટાબીન આ બધું
એમાં તો હું તમારે બેવાનું લેવા લઈને આવ્યો.
પૈસા થાય પણ
પૈસા તો હું ગુધો ભરીને જ આવે પૈસાનો તો.
ગુજો તો હક પડે, ગુજો તો ઘડીવારમાં ખાલી થઈ જાય. એ જાજો ચાલે નહીં.
5 મિનિટમાં તો ખાલો થઈ જાય કે ગુધો.
પણ પાણી ભલે
પાણી ભરી આવજે અને ગલાસ ભર લાવજે જોડમાં.
એ સારું,
સદા દોત પછી તો કૂતાના પછી ચોબડા ફાટશે ગધેડા ફાટશે. આપણે તો હાથમાં આવ્યો ને આવ્યો હો, પૂરો કરી નાખવાનો.
અને આગળ દિવાળી આવે તે સુધરી જાય આપણે.
દિવાળી નોરતો બધો થઈ જવો જોવો.
હા,
આમાં પહેલાં નોરતો ગવડાવીએ ને પછી દિવાળી રાંધીને ખાઈએ.
જેટલું ખેંચાય ને એટલું ખેંચી જ લ્યો.
હવ શરમ ના રાખતો હો.
ના મહંત આપણે શું આપણે એના ઘેર જઈને બેસી રહેવું તાન.
હવે મહિનાના બેહી લાવીએ.
અને આગળ આવે છે નોરતો દિવાળી,
છોકરો ચોકલું ગળો ભારે તે
દહરો આવે છે આગળ. જો ગોળું દોડાયું તું તે
દોડ્યું છે, ગોળું દોડવું હશે તો આપણે હું લેવા દેવા.
તાન આપણે બધું તો તાન.
એ તો મફલો ને એ કમો ને બધા ઘરના જ છે.
મારી વાત સાંભળો તમે, અમે આવે ને સીધા 50,000 લેવાનું કરો.
હા, હવે એટલે મફન સાધો ને એ ઘરના જ છે.
એ તો એને યુવાન યુવાન કરી લે, આપણે શું આપણે એ બધું જોવાનું, આપણે આપણું કરો.
બસ હારું હેડો.
લે પાણી લાવ્યો.
છોટા, હું કહેતો તો કે પૈસા હાથ ઉપર કેટલા?
હા. બોલો. હાલ તો 40 જેવા પડે છે.
50
ચાલીએ મેન નહીં પડે.
50 તો અમિત થા હવામાં.
વાત થતી પચાય અમે પણ હાલ તો 40 તો આલુ કે નહીં.
હા, તે હાલ છે ધાન.
તે વાત વખત કરીએ.
વાત વગર તો ઠીક છે. પેલું તમે અમી લેવાનું કરો પેલું અને પછી આગળ હેડો.
ચાર જણ બીજા તો લીધા છે, પણ બીજા તો પાછા મંગાવીએ, પણ પેલા બે જણ રહ્યા એને ચાર જણ પાછા આઘા જઈએ.
એ હારું. લ્યો ભાઈ, અમે તો આવીએ છીએ, લ્યો વાતચીત કરીને.
એટલા તો પૈસા મંગાય.
બે બે આયા તો વાત તો લેવી પણ ધણિયાની વાત લઈએ તારે કોઈક આપણે હુશ પર ગયા.
ઓવે. એમની તો કોઈ ના પડે, હું જ વાત લીધા વગર તો.
લે.
અમે કામ કરો તાન, 50-50 હજાર લઈ લે અમે.
હા. લ્યો કમ ભાઈ, એમીનું કહી દો, એમી વગર નહીં હરખાયા.
હા, લે લે
લાય લે પૈસા.
એમની લુખા હાથે ના જવાય.
કાલ ઉઠીને નાગુ બોલે.
50,000 રૂપિયા કર ભાઈ.
લા ભાઈ, તું એ હેડ, તું કની વાત જોઈ રહ્યો વાળી?
હાલ છોટે હાલ.
લ્યો કમાભાઈ, 50,000 રૂપિયા.
હેલો, 50,000 છે ને?
હા,
હા, રેડી.
હાલ આમાં હોભળો, તમે બે જણા હોટલે ચા પીવો અને બે જણા પેલા બે અમે આવીએ.
હા બોલો.
હાજી.
અમે ઈકન તમારું કોઈ કોમ નહીં ઈકન બેનું.
હવે અમે મટાડીને આવીએ પછી તમને
હાર તો તાન.
આમાં જો ભાઈ,
વાત કહીએ. અને એ હું કહું, હું મટે એવું હોય તો જ મટાવીશું, નકર હરખાઈ નહીં આવે ને તો કાલ બીજા માણસ ઉતારવા પડશે.
એ હા.
ઓવે, ના તો એમી ઘાટા તો પટીએ જાય.
ના પટે હોય તો મને કહેજે, તે ધોતે વાળા માણસોને બોલાવીએ.
હવે તો તહેવાર પાઘડીવાળા જોશે પાછા એવું લાગે તો
એ હા સર.
હું
તમારી હરખાઈ પર અમારે હેડવાનું છે પાછું. હોભળો.
આમાં હું કહું કે પૈસા તમારા 50-50 હજાર રૂપિયા અમે લીધી બધું પણ આમાં અમે આ ચાર જણ હુંપ્યું છે તે અમારાથી જો મટશે તો મટાડજો, પછી કાલ ઉઠીને કહેતા નહીં કે તમારે જેને પછી બોલાવવા હોય ધોતિયાવાળા બોલાવજો, પાઘડીવાળા બોલાવજો, પછી બોલાવજો. પણ આજે શાંતિ બે હોય.
જો બસ એ બધી વાતો છોડો. આ તારી 50,000 એમી જેટલું અમારાથી ખેંચાય એટલું ખેંચ્યું, નહીં ખેંચાય તાર કાલ ગમે તે જે પાઘડીઓ વાળો બોલાવે તો બોલાવજે, અમારા ભેગા એમ બોલાવી લેજે.
હા.
હવ.
પછી તો પટાવજો, કોઈ ગેરંટી નહીં વાની. અને કાલના પૈસા પાછા બીજા લાખ લાખ રૂપિયા કરી મેલજો.
હા.
હો ભરજો ભાઈ આ વાત.
હા, હાજી જજો.
હા મિલ આવો તો
હોભળો કે ગાડી વાળા ફોન કર્યો, ગાડી આવી, હેડો બેસો, હેડો
લે પેલો ચોકડી ભીડ હાલે છે.
હેડો.
અને પાછા શેટા શેટા બેસી રીહો ના કાલી રહેતા.
લાખનું ઝઘડું થાય ને તો તને છોડવાનો નહીં યાર.
એટલે 10 લાખ નો ખર્ચો થયો તો હું કરી નાખ.
આજ 5 લાખનું ઝઘડું લડવાનું થાય ને તો લડે, પણ તને તો છોડે જ નહીં હું.
10 લાખ રૂપિયા આલવાના થઈને તો હું આલે, પણ તને હું જીવતો નહીં જવા દઉં, યાદ રાખજે.
રૂપિયા 1.75 લાખ થાય ને તો તને તો નહીં જવા દઉં, નહીં જવા દઉં,
વાંધો નહીં, 20 લાખ થઈ તો હું કઈ આલે, પણ તને હું જીવતો નહીં છોડું, યાદ રાખજે.
નહીં જવા દઉં તને તો. હો ગાળામાં હાથી રહેવું પડતું પણ તને તો નહીં જવા દઉં હું આજ તો.
હા તે કશો વાંધો નહીં, તું એવું કરે તો હું તારા પાસે સોન ભરી રે, તને બેરો તને એવું કરે ને તે તું ચોય ચોય જોઈએ કોણ પૈસા ખર્ચે.
તું જોજે, તું જે કોઈ જીતા જો ખાલી આ ચોટો બહાર ના જીતા ને તો તારું જીભું બેકાર આગળ જીતા.
સારું તું જાન લે, મોટી મોટી ફેંક્યા કરે, તું જવાન કરજે અહીંથી.
અરે હમણાં હાલ હમણાં પસારી નહીં નાખવાના લાગે.
જોન તો ફેંકતો ફેંકતો હોય, તું જવાન કરજે અહીંથી.
તું પસારી પોની કાઢ નાખે વધારે બોલે તો.
અલે તું આવી વાતો છે એટલે ગોમાં ફેંકે છે, તું જવાન કરી ને યાર.
અલે આનો માર ના ખાય લાગે મને લાગે.
આમાં એના બેના વચ્ચે કોક બીજો છો.